તો અમરેલીના રાજુલા પંથકમાં મેઘો મુસળધાર વરસ્યો છે, ત્યારે શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. તો શહેરના મુખ્ય બજારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. તો ડુંગર, માંડળ અને મોરંગી સહિતના ગામોમાં પણ વરસાદ જોવા મળ્યો. ત્યારે કુંભારિયા, દેવકા અને છતડિયા સહિત ગામોમાં ભારે વરસાદ ખાબક્યો. જોકે સારા વરસાદને પગલે ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મહત્વના સમાચાર રાજુલાથી કહી શકાય. અમરેલીના રાજુલા પંથકમાં મેઘો બને મુસળધાર, ત્યારે શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. તો શહેરના મુખ્ય બજારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. આ ઉપરાંત ડુંગર, માંડળ, મોરંગી સહિતના ગામોમાં પણ વરસાદ જોવા મળ્યો. ત્યારે કુંભારિયા, દેવકા અને છતડિયા સહિતના ગામોમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે સારા વરસાદને પગલે ખેડૂતોમાં પણ હવે ખુશીનો માહોલ જોવા મળ્યો. મહત્વના સમાચાર કહી શકાય. અમરેલીમાં પણ મેઘો મુસળધાર બનીને વરસ્યો છે, ત્યારે શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જોકે વરસાદને પગલે મુખ્ય બજારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ત્યારે ડુંગર, માંડળ અને મોરંગી સહિતના ગામોમાં પણ વરસાદ જોવા મળ્યો. તો કુંભારિયા, દેવકા અને છતડિયા સહિતના ગામોમાં ભારે વરસાદ પડ્યો છે. જોકે સારા વરસાદને લીધે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.